વડોદરામાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા આજે દવા વિક્રેતાઓને ત્યાં રેડ પાડવામાં આવી હતી, જેમાં 7500 જેટલી દવાઓ જપ્ત કરી લેવામાં આવી છે. વડોદરામાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા દરોડા પાડી અને બનાવટી દવાઓને લઈ સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં વડોદરાના હરણી, રાવપુરા અને વાઘોડિયા વિસ્તારમાં દરોડા પાડવામાં આવ્યા હતા. વડોદરામાં આવેલ રાવપુરા એમ્ફ્રી ફાર્મામાં દરોડો પાડવામાં આવ્યો હતો. તે સિવાય વાઘોડિયા રોડ ઉપર સીએસપી ડિસ્ટ્રીબ્યુટરને ત્યાં પણ દરોડો પાડવામાં આવ્યો હતો. વધુમાં વડોદરામાં હરણી રોડ ઉપર નાઇટ્રોન ફાર્મામાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે દરોડા પાડ્યા હતા. તેમજ વડોદરામાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની રેડ તેમજ વડોદરામાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની રેડમાં અઝીમેડ 250 ગ્રામની દવાઓની સ્ટ્રીપો મળી આવી હતી, જેમાં અંદાજે 95,000થી વધુની કિંમતનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. વડોદરામાં 3 દવા વિક્રેતાઓને ત્યાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા દરોડાની કામગીરી દરમિયાન 7500થી વધુ દવાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો, જેમાં અમદાવાદની કેર ફાર્મા નામની કંપનીએ દવાઓ બનાવી હતી તે તપાસમાં જણાયું હતું. દવાનો જથ્થો અમદાવાદના ચાંગોદર સ્થિત ફાર્મા કેર નામની કંપનીએ ઉત્પાદિત કર્યો હતો.